હેલો ફ્રેન્ડ્સ, ઘણી પ્રકારની ફરસી પૂરી આપણે ખાતા હોઈએ અને બનાવતા જ હોઈએ, પણ આ રીતના પડવાળી એકદમ ક્રિસ્પી અને અલગ સ્વાદમાં આપણે આજે બનાવવાની છે. તો એકદમ જોઈ શકો છો, ક્રિસ્પી મોઢામાં નાખતા જ એકદમ ઓગળી જાય અને ચા નાસ્તા માટે ખૂબ જ ખાવાની મજા આવે. તો એના માટે આપણે પહેલાં મેંદાનો લોટ બે કપ લેવાનો છે. મેંદાનો લોટ છાળીને લઈ લેવાનો. પછી બે કપ મેંદાનો લોટ હોય તો અડધો કપ આપણે રવો એડ કરવાનો. હવે આપણે આમાં જીરું અને અજમા નાખવાના છે અને મોણમાં આપણે બે ત્રણ ચમચી તેલ નાખવાનું છે અને સારી રીતે મોણ આપણે આપી દેવાનું છે. મોણમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું કે મોણ આપણે એ રીતના આપીએ ને એટલે સરસ આપણી પૂરી એકદમ ક્રિસ્પી બને અને મસ્ત લેયર પડશે. હવે જો આ રીતના આપણે પાંચેક મિનિટ જેવું તમે એને મોણ આપશો ને એટલે સરસ એવો મુઠ્ઠી પડે ને એવો મોણ અપાઈ જશે. પછી આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરતું જવાનું અને લોટ આપણે બાંધી લેવાનો. કડક લોટ બાંધવાનો છે આપણે આ રીતે. આ રીતે લોટ મેં બધો સરખી રીતે બાંધી લીધો છે. અને હવે આપણે છે ને આને શું કરવાનું, લોટમાં તમારે ધ્યાન રાખવાનું કે લોટ આપણે કડક બાંધવાનો છે અને આ રીતના આપણે બંધાઈ જાય પછી થોડુંક તેલ લગાવી અને આપણે રાખી દેવાનો. હવે આપણે જે રોટલી બનાવતા હોય ને એ રીતના રોટલી વણી લેવાની છે. જેવડી તમારે રોટલીની સાઇઝ રાખવી હોય એ રીતના આપણે વણી લેવાની છે. હવે જો મેં આ રીતના હું બધી વણી લઉં છું રોટલી, અને આપણે પતલી જ નથી વણવાની, એમ તો મીડિયમ સાઇઝની વણવાની છે, એટલે આપણે થોડીક જાડી નહીં બહુ પતલી નહીં એ રીતના રાખશું ને એટલે સરસ એવી લેયર બનશે અંદર આપણે પૂરીમાં. હવે જો આ રીતના મેં બધી પૂરીને વણી લેવાની, રોટલીને વણી લેવાની છે. અને ફરસી પૂરી તો આપણે ઘણી પ્રકારની બનાવતા હોય, તીખી બનાવતા હોય, મીઠી બનાવતા હોય, પણ આ રીતના આપણે જીરા અને અજમાવાળી બનાવવાનું તો તમને ચામાં ખાવાની મજા આવે, છોકરાઓને ખૂબ ભાવે. જો આ રીતના મેં પાછી બધી રોટલીને વણી લીધી છે. અને જો તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હમણાં મારા વિડીયો ઓછા આવે છે કારણ કે ઘરનો પ્રોબ્લેમ છે એટલે વિડીયા બહુ નથી મુકાતા. હવે આ રીતના આપણે પણ તો પણ તમે મને સપોર્ટ કરતા જ રહેજો. હવે જો આ રીતના મેં બધી રોટલી વણી લીધી છે. હવે આપણે જે અંદર નાખવાનું જે લેપ લગાડવાનો છે ને એ લેપ બનાવી લેવાનો છે. એના માટે આપણે એક ચમચી ઘી લીધું છે અને મેંદાનો લોટ એક ચમચી નાખવાનો છે અને આ રીતનું એને ગોળ બનાવી લેવાનું છે, એટલે અંદર આપણે લગાડવામાં સરખી રીતે લેયર પડે ને એ રીતના બનાવી લેવાનો છે. હવે આપણે આમાં જે આપણે લેપ બનાવ્યો છે ને એ સરખો બધે આખી રોટલીમાં ફેલાવી દેવાનો છે. આ રીતે સરખી રીતે ફેલાવી દેવાનો. પછી આપણે ઉપરથી એમાં કોરો લોટ સોપડી દેવાનો છે, આ રીતના છાંટી દેવાનો છે આવી રીતે. અને હવે એની ઉપર આપણે પાછી એક રોટલી રાખી દેવાની છે. તમે ત્રણ રોટલીની જ લેયર બનાવશો ને એટલે સરસ લેયર બનશે. વધારે રોટલી રાખવાની જરૂર નથી, ખાલી ત્રણ રોટલીની જ લેયર આપણે કરવાની છે. પાછું આપણે આ રીતના લોટ છાંટીને લેપ લગાડીને આ રીતના આપણે કરી દેવાનો છે. અને ઉપરની સાઈડમાં આપણે લેપ લગાડવાનો છે ને લોટ છાંટવાનો છે ને આ રીતના આપણે ભૂંગળું વાળી લેવાનું છે અને કડક ભૂંગળું વાળવાનું છે, સરખી રીતે દબાઈ જાય એ રીતના. હવે આને આપણે છે ને આ રીતના ગોળ ગોળ ઘડીક ફેરવશું ને એટલે મસ્ત રીતે ચોંટી જશે અને ઉપરના ભાગમાં આપણે થોડુંક લગાવી દેવાનું છે. અને હવે નીચે રાખીને આપણે ચાકુની મદદથી આને જેવડી તમારે પૂરી બનાવવી હોય એ રીતનું તમારે એ સાઇઝમાં આપણે આ રીતના કાપી લેવાનું છે. હવે આને થોડીક દબાવવાની છે ને એટલે આપણે થોડીક મોટી રાખવાની છે. હવે જો આ રીતના મેં બધીને ગોળ ગોળ સાઇઝમાં આપણે કાપી લીધી છે.
અને બચેલો ભાગ આપણે કાઢી લઈશું અને હવે આપણે આને ડીશમાં લઈ લઈશું. અને જોઈ શકો છો, સરસ એવી લેયરવાળી પૂરી આપણી તૈયાર છે. અને હવે આપણે આને થોડીક જ વણવાની છે, ખાલી આપણે એને થોડીક વણવાની, આવી રીતે બહુ પતલી નથી કરવાની, એટલે સરસ લેયર પડશે. જો આ રીતના જાડી રાખવાની છે અને બધી આ રીતના મેં તૈયાર કરી લીધી છે. તમને આમાં થોડીક પ્રોબ્લેમ થતી હોય ને વણવામાં, તો વણવી ન હોય ને તો તમે એક આ રીતના આપણે દબી દેવાની, એટલે સરસ તોય થઈ જશે. હવે તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે આમાં એક એક નાખીને તળી લેવાની છે. તેલ ગરમ થઈ જાય ફૂલ પછી આપણે નાખવાનું અને તેલ પછી ગેસ થોડોક ધીમો કરી દેવાનો છે. એટલે હવે જો આ રીતના આપણે ફેરવતો રહેવાનો, જેટલી એકસાથે આવે એટલી એટલી આપણે એમાં નાખી દેવાની છે પૂરી. અને તમે નાખતા થોડીક વાર તળાશે ને એટલે સરસ કલર આવી જશે અને તમને પડે દેખાવા મળશે કે પડ બધા અલગ અલગ પડી ગયા છે એમ એવી રીતે. અને મેંદાની પૂરી તો આપણે બધાને ઘરે બનતી જ હોય, કારણ કે મેંદાની પૂરી હોય ને તો નાસ્તામાં ખાવાની મજા આવે, ગમે ત્યારે ભૂખ લાગી હોય ત્યારે આપણે ખાતા જોઈને. જોઈ શકો છો, મસ્ત રીતે તળાઈ ગઈ છે, કલર આનો આવો ગ્રો ગોલ્ડન થાય ત્યાં સુધી તળવા દેવાની. જોઈ શકો છો, બધા પડ અલગ અલગ પડી ગયા છે. અને હવે આપણે આને કાઢી લઈશું. બધી આ રીતના મેં તળી લીધી છે. તો કેટલી સરસ રીતે આપણી ફરસી પૂરી આ રીતના પડવાળી તૈયાર થઈ ગઈ છે. તમે એકવાર આ રેસીપી જરી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને કહેજો આ રેસીપી તમને કેવી લાગી અને મને સપોર્ટ કરતા રહેજો. અને આ જો આવી રીતના એકદમ અલગ અલગ ભૂક્કો થઈ જાય એ રીતના આપણી ફરસી પૂરી બનીને તૈયાર થઈ છે. તો એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો આ.